પરમ તત્વ શિવ છે. આ શિવની કથા એટલે શિવનો શબ્દ વિગ્રહ શબ્દ દેહ છે, એનું સદા સર્વદા સેવન કરવું, શિવપદની પ્રાપ્તિ થાય આનાથી. પઠનાત શ્રવણાત દસ્ય, પઠન કરવાથી, શ્રવણ કરવાથી, અને લભતે સર્વ સાધનમ, બધા જ સાધનોની પ્રાપ્તિ માત્ર ભગવાન શંકરની કથા સાંભળવાથી થાય. અને આ કથા પ્રયત્નપૂર્વક સાંભળવી. સમય છે, ટાઈમ મળે એટલે આવું નહીં, બધા કામ પડતા મૂકીને આવો. ઘણાને કહે ભાઈ હમણાં સમય નથી, સમય મળે એટલે હું આવું. સમય ક્યાં કાઢવો, ક્યાં વાપરવો એની હજી સુધી મને તમને ખબર નથી. પ્રાયોરિટી શું આપણે કરી છે? પૈસા મળે એ પ્રાયોરિટી. આપણી પ્રાયોરિટી શું? ના, લોસ ન થવું જોઈએ. એક નાનકડી લિસ્ટ આપી દઉં કે હો કામ પડતા મૂકીને આ કામ કરી લેવું, હજાર કામ પડતા મૂકીને આ કામ કરી લેવું, લાખ કાર્યો પડતા મૂકી આ કામ કરી લેવું, કરોડ કામને પડતા મૂકીને આ કામ કરી લેવું. ચાર વસ્તુનું લિસ્ટ છે મારી પાસે. હાલો જીતુ ભાઈ. શતમ વિહાય ભોક્તવ્યમ સહસ્ત્રમ સ્નાનમાચરે લક્ષમ વિહાય દાતવ્યમ કોટી ત્યક્ત્વામ હરિમ ભજ. શત એટલે સો, શતમ વિહાય ભોક્તવ્યમ, સો કામ છોડીને ભોજન કરી લેવું. ઘણાને ગમ્યું, આશ મહારાજે વાત હારી કરી, હરિહર. અને ઘણા તો બાપુ ખાવાનું નામ પડે એટલે એને શું કે હા ક્યાં છે, એને પૂછ્યું કે હું લેવા જીવો તો ખાવા હતું. અરે જીવવા માટે ખાવાનું હોય, ખાવા માટે જીવવાનું ન હોય. પણ કાંઈ વાંધો નહીં, કવિએ કીધું કે હો કામ પડતા મૂકો, આફ્ટર ઓલ આ બધું હું લેવા માટે? પેટ વચાળે ગુમડું, ઔષધ એનું અન્ન. આ ભગવાને આપણને બધાને ગુમડું કર્યું છે, એના પર ઔષધ લગાવો તો મજા રહે. પેટ વચાળે ગુમડું અને ઔષધ એનું અન્ન, ભર્યું હોય તો મોજું માણે મન. ઈ ભર્યું હોય તો અહીંયા મોજ આવે. એટલે હો કામ મૂકીને ખાઈ લેવું, ચાલો એગ્રી. પણ સહસ્ત્રમ સ્નાનમાચરે, એક હજાર કામ છોડી અને પેલા નાહી લેવું. દેહ શુદ્ધિ બહુ જરૂરી છે અને જો શુદ્ધિ હોય તો જ સિદ્ધિ થાય. અને ભગવાનને આપણે એટલે સેવીએ છીએ કારણ કે શુદ્ધ છે, વિશુદ્ધ છે, વર્જિન છે, ફ્રેગ્રન્ટ છે. સિદ્ધ કઈ રીતે હોઈ શકે? અશુદ્ધ વ્યક્તિ સિદ્ધ ના હોઈ શકે. પ્રયત્નપૂર્વક કથા સાંભળો. હજાર કામ છોડીને નાહી લો. સો કામ છોડીને ખાવું, હજાર કામ છોડીને નાવું.